તમારા દાદાની કોઈ મિલકત છે, તેમાં પુત્ર અને પુત્રીનો શું અધિકાર છે, તમારા પિતાજીની મિલકતમાં પુત્ર અને પુત્રીનો શું અધિકાર છે, તેના વિશે ચર્ચા કરીશું. અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવા કાયદાના મહત્વના વિડીયો મળતા રહે. સૌથી પહેલા તો હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956 મુજબ પૈતૃક સંપત્તિ અને તમારા પિતાજીની સંપત્તિમાં ફક્ત ને ફક્ત પુત્રનો જ અધિકાર હતો, જેમાં પુત્રીનો કોઈ અધિકાર હતો નથી. પરંતુ સરકારે જતા દિવસે હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956માં જે કાયદો હતો તેમાં સુધારો કર્યો હતો અને હિન્દુ ઉત્તરાધિનિયમ 2005 મુજબ જેટલો સમાન અધિકાર પુત્રનો છે તેટલો જ અધિકાર પુત્રીનો પણ છે. એટલે કે પૈતૃક સંપત્તિમાં અને તમારા પિતાજીની સંપત્તિમાં પણ પુત્રીનો અધિકાર રહેશે. હવે પૈતૃક સંપત્તિ એટલે શું અને ઉપર્જિત સંપત્તિ એટલે શું? પૈતૃક સંપત્તિ એટલે કે તમારા દાદા વરદાદા દ્વારા જે સંપત્તિ પ્રાપ્ત થાય છે તેને પૈતૃક સંપત્તિ કહેવામાં આવે છે. હવે ઉપર્જિત સંપત્તિ એટલે કે તમારા પિતાજી દ્વારા જે કમાણી, એટલે કે આપ કમાણી દ્વારા જે ભેગી કરવામાં આવે છે તેને ઉપર્જિત સંપત્તિ કહેવામાં આવે છે. હવે ઉપર્જિત સંપત્તિમાં શું પુત્ર અને પુત્રીનો અધિકાર રહેલો છે? તો તમારા પિતાજી જીવિત છે અને વસિયતનામું કર્યું નથી તમારા નામે મિલકત, તો તે મિલકતની અંદર પુત્ર અને પુત્રીનો અધિકાર રહેતો નથી. પરંતુ પૈતૃક સંપત્તિની અંદર પુત્ર અને પુત્રીનો બંનેનો અધિકાર રહે છે. જો તમારા પિતાજી જીવિત છે અને તમામ મિલકત પુત્રના નામે કરી દીધી છે, તો તે મિલકતની અંદર પુત્રીનો કોઈ અધિકાર રહેતો નથી. પરંતુ જો તમારા પિતાજી મૃત્યુ પામ્યા છે વસિયતનામું કર્યા વગર, તો તે મિલકતની અંદર જેટલો પુત્રને અધિકાર છે તેટલો જ અધિકાર પુત્રીને પણ છે. જો તે મિલકતની અંદર તેને બાકાત રાખવામાં આવે છે, તો તે પુત્રી સિવિલ કોર્ટની અંદર દાવો કરીને પણ તે મિલકત મેળવી શકે છે.